પરમ પિતા નમીએ પરમેશ્વર, કરુણા કરજો બાળક પર. ભણી ગણીને સારા થઈએ, સારા થઈને સેવા કરીએ. પર ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. 5 મિનિટ બધા ધ્યાનમાં બેસવાનું છે અને ઊંડો શ્વાસ લેવાનો, પછી શ્વાસ છોડવાનો. ઊંડો શ્વાસ લેવાનો, શ્વાસ છોડવાનો. ઓ ઓ ઓ. And close. Touch your head. Touch your ear. Touch your nose. Touch your eye. નમસ્તે, હું દેસાણી અંજના સ્વાગત કરું છું તમારું ICDS ટાબરિયાની અંદર. તો આજની થીમ પ્રમાણે આપણે મુક્ત ચિત્રકામ કરવાનું હતું. તો આજે આપણે બધાએ સિંહના ચિત્રની અંદર કલર કામ કર્યું છે. તો તમને મજા આવે છે ને સિંહનો કલર? હે હા, સરસ જીયાન. સરસ વૃષ્ટિ, ચારવી, ખૂબ સરસ. વાહ પ્રથા, તે પણ સરસ બનાવ્યું. એમાં પીળો જ. હા, વાહ રિયા, તારા ચોટલા નડતા નથી તને? સરસ સરસ ધ્યાન, સરસ. બધાએ ખૂબ સરસ સરસ ચિત્ર બનાવ્યું હો. કલર પૂરવાની મજા આવી ને? સરસ. તોફાન નહીં કરો ને તો રોજ જે આવી રીતે આપણે ચિત્ર બનાવશું. હા, પાડ્યો ને? ધ્યાનું કલર પૂરવા માંડી પછી કરજે બેટા.
તમે હાથ જવા લેતા બતાવો તો ટીચર, બતાવો. થઈ ગયો. ઓય, હજી ઓલો આવો બ્રાઉન નથી કરવાનો. એનો ફૂટે. હે? આ ટીચર, આ ફૂટતો ગયો તો અમે પૂરવે ને બસ આવો કલર કરવાનો અને આવો કલર. આને થોડાક અહીંયા આગળ ઉપર. આ તો એક ઘણો ઓય, મોટો સિંહ હોય ને તો એના કાન આખા હતા ને ત્યારે એક દીકરો ટીચર, મેં એના અંદર કલર. આ મિલર.